ગુજરાતના સુપ્રસિદ્ધ વન્યજીવન ફોટોગ્રાફર શ્રી મનોજ ધોળકિયા હવે આપણી વચ્ચે રહ્યા નથી, પણ છબીઓમાં કંડારેલ અનેક વન્ય સૃષ્ટિ તેમજ વન્યજીવોની લાક્ષણિકતાનો અનોખો ખજાનો આપણને આપી ગયા છે. તેમણે માત્ર ગુજરાત માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે વન્ય પ્રકૃતિની અમૂલ્ય પળોનું આપણને તેમના ફોટો દ્વારા દર્શન કરાવ્યું, જેનો આપણે આજીવન આનંદ લઈ શકીએ. એક સંસ્કૃતિવંત નાગર પરિવારમાં જન્મેલા મનોજભાઈએ પોતાની કારકિર્દી સીઈઈ સાથે શરૂ કરી અને પછીના 4 દાયકા સુધી વ્યવસાયિક વન્યજીવન ફોટોગ્રાફર અને સંવાદક તરીકે તેમની ઓળખ સાકાર કરી. મનોજ ધોળકિયાના અચાનક અવસાનથી વન્યજીવ ફોટોગ્રાફીનો એક ખાસ યુગ સમાપ્ત થાય છે. દૂરદર્શન માટે પણ મનોજભાઈએ ખૂબ સમય ફાળવીને ઘણા બધા પ્રોગ્રામમાં સંચાલન કર્યું હતું તથા સૃષ્ટિ કરે સવાલ દૂરદર્શન અમદાવાદના પ્રથમ પર્યાવરણ ક્વિઝમાં તેઓએ ક્વિઝ માસ્ટરની ભૂમિકા ભજવી હતી.
જીવનનો ધબકાર, જીવનનો ધબકાર, સૃષ્ટિ કરે સવાલ.
સૃષ્ટિ કરે સવાલ. આજના આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરથી આવેલ મારા મિત્રોનું સ્વાગત છે. એક વાત અહીંયા કહી દઉં કે આ કોમ્પિટિશનમાં હાર જીત મહત્ત્વની તો છે જ, પણ અહીંયા કાર્યક્રમમાં આવ્યા, અહીંયા સુધી પહોંચ્યા એ પણ બહુ અગત્યનું છે. તો કાર્યક્રમ શરૂ કરતાં પહેલાં આપણે એકબીજાની ઓળખ કરી લઈએ. ટીમ વસુંધરા, કુલ 4 રાઉન્ડ રમાશે આખા પ્રોગ્રામમાં. પ્રથમ રાઉન્ડ છે શોધો સાચો વિકલ્પ, બીજું રાઉન્ડ છે દ્રશ્ય દરબાર, ત્રીજું રાઉન્ડ છે બંધ પટારો. તમારો પહેલો પ્રશ્ન છે, દરિયા કિનારે આવેલ ચેરના જંગલો શેના માટે ઉપયોગી છે? એક છે રણને આગળ વધતું અટકાવે છે, બીજું વાવાઝોડાથી ફૂંકાતો પવન અને પ્રાણીના પ્રવાહને ધીમું પાડે છે, અને ત્રીજું છે.